નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. તો ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો વાત કરીએ તો સાવરકુંડલામાં તેરસો પચાસથી પંદરસો ને વીસ રૂપિયા બોલાયા. રાજકોટમાં ચૌદસોથી પંદરસો ચાલીસ, કડીમાં તેરસો ઓગણસિત્તેરથી પંદરસો સાડત્રીસ, ખાંભામાં બારસો એકસઠથી પંદરસો એકવીસ, મોરબીમાં તેરસો પચાસથી પંદરસો, અમરેલીમાં આઠસોથી પંદરસો ઓગણસિત્તેર, હળવદમાં બારસોથી પંદરસો એકવીસ, ધ્રોલમાં તેરસો નેવુંથી પંદરસો એક, જસદણમાં તેરસો પચાસથી પંદરસો ત્રીસ, ટિન્ટોયમાં તેરસો એંશીથી પંદરસો એક, બાબરામાં ચૌદસો ચાલીસથી પંદરસો પંચાવન, જેતપુરમાં અગિયારસો બેતાલીસથી પંદરસો અઠ્યાવીસ, ભાવનગરમાં તેરસો બાસઠથી ચૌદસો ચોરાણું, વાંકાનેરમાં બારસો પચાસથી ચૌદસો પચાસ, ધંધુકામાં અગિયારસો પચીસથી તેરસો ને પંચાવન, સાણસમામાં અગિયારસો અગિયારથી તેરસો ને ઓગણત્રીસ, સિદ્ધપુરમાં બારસો વીસથી તેરસો ને એંસી, તળાજામાં એક હજાર પચાસથી ચૌદસો સિત્તેર, વિજાપુરમાં બારસો પચાસથી પંદરસો છ્યાસી, ઉનાવામાં તેરસોથી પંદરસો તેતાલીસ, પાટણમાં અગિયારસોથી પંદરસો નેવું, કાલાવડમાં ચૌદસોથી પંદરસો એકત્રીસ, મહુવામાં અગિયારસો સન્નુંથી ચૌદસો સાડત્રીસ, જામનગરમાં એક હજારથી ચૌદસો સિત્તેર, ગોંડલમાં અગિયારસો એકાવનથી પંદરસો છત્રીસ, વિસનગરમાં બારસોથી પંદરસો અઠ્ઠાવન, બોટાદમાં તેરસો નેવુંથી સોળસો ને એક, માણસામાં બારસોથી પંદરસો ને બત્રીસ રૂપિયા આજે કપાસના એક મણના ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. દરરોજના આવા તાજા કપાસના બજાર ભાવની જાણકારી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા કપાસના બજાર ભાવની જાણકારી મળી શકે.